આ હિન્દુસ્તાનને મને કહેવા દયો અને ગર્વથી કહેવા દયો કે આ હિન્દુસ્તાનને વર્ષો પછી જો मर्द કોઈ વડાપ્રધાન તરીકે મળ્યો હોય તો નરેન્દ્ર મોદી નામનો વડાપ્રધાન મળ્યો છે સાહેબ દુનિયાને દેખાડી દીધું કે હિન્દુસ્તાનની તાકાત શું હોય અને 550 વર્ષ પછી ભગવાન રામ લલ્લા પોતે એ નિજ મંદિરમાં અયોધ્યા માં વધારે એને એકવાર આપણે જોરદાર ટાળ્યો છે વધાવવો જોઈએ જોઈએ અને વધાવવો જોઈએ હું રાજકારણી માણાઈ નથી હા ભાઈ તો ધારાસભ્ય શ્રી છે મારો તો વિષય નથી હા બે રાજકારણીઓ ટેકા માંગતા હતા એકબીજાને હા હમણાં બધા આ ઇન્ડી સંગઠન કે શું કહેવાય મહાગઠબંધન કહેવાય ને એ બધા નીકળી પડ્યા છે ને હા છેલ્લું વોટિંગ લગભગ એકાદ બે દિવસમાં જ છે એક દિવસ એક તારીખે છે ને હા તો એમાં બધા એકબીજાનો ટેકો માંગતા હતા અને એમાં પહેલા એ બીજાનો ટેકો માંગ્યો કે ભાઈ તારે જરૂર છે ટેકાની ભાઈ મારા ને મારે જરૂર છે કેસની હાલો પથારી ફેરવીએ દેશને એટલે બીજાએ પહેલાને કીધું કે મારા ટેકાથી તારી સરકાર લાંબી નહીં હાલે એટલે કીધું કે 6 મહિના હાલે તોય ગંગાજી નાયા અને વર્ષોની વાર્તાયું મેલો મારી હાથ પેટી બેહીન ખાય બસ મારે એટલો જ ભરવો છે થેલો હાલો પથારી ફેરવીએ દેશની એ 2014 પેલા તમે બહુ ફેરવી લીધી હવે માપે રહેજો હા નથી હું કોંગ્રેસમાં નથી ભાજપમાં નથી હમણે ઓલું નવું નીકળ્યું એમાં આ એને બધા બહુ વ્યવસ્થિત માનતા હતા પણ એમાંય તે બધું બેડોળીયું નીકળ્યું ભાઈ હા અને જે હમણે આ ભાજપમાં ભાઈ પરમીરભાઈને બધા એમ બિરાજે છે આ ભાજપમાં હમણાં બધો મેળો હાલતો હતો ને જોડાવાનો આ ભાજપમાં આ કોંગ્રેસી જોડાણાન ઓલા કોંગ્રેસી જોડાણાન ઓલા જોડાણાન ઓલા જોડાણાન એટલે સોનિયાજીએ કીધું આ મેસેજ સોનિયાજી સુધી પહોંચ્યો હા એટલે કોઈ આમાં કોંગ્રેસી હોય તો માછું ન લગાડતા બાકી જે તમને મજા આવે એમ યોગ્ય લાગે પણ આ તો વાત છે આ સાચું કેવું એ મારી ફરજ છે એટલે સોનિયાજી આ મેસેજ વાંચો કે ફલાણા ભાઈ તો કે

તમને હજી ખબર પડે કે ન પડે પણ વિદેશની ધરતી ઉપર તમે જાઓ ને આ અમિતભાઈ લંડનમાં વીસ વર્ષથી રહે છે આ બધા લંડન ડાયરો અહીંયા આવ્યો છે તમે એને પૂછજો કે ત્યાં હિન્દુસ્તાનની શું ઇમેજ અત્યારે શું શું છાપ છે ત્યાં ગોરિયા એમ કહે કે ઇન્ડિયા એટલે મોદીનું મોદી કયું વો મોદી ઇન્ડિયા એમ કે મોટી મોટી કે મોટી આ એ લોકોને મોદી આવડતું નથી બોલતા અને હમણે એક ઓલો જે મોદી મોટી કરે છે એ મૂંગો મૂંગો હવે થઈ ગયો છે એ એક મોદી એક શાહ અને ત્રીજો એક હા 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 આ ત્રણે ભગવો હા તમે જુઓ મોદી શાહ અને યોગી ત્રણેય બબી અક્ષર વાળા છે એ તારા હૈદરાબાદ ને ક્યારે આ હનુમાનગઢ કરી નાખશે ને એની તને આ ખબર નહીવા દઈએ સાહેબ

આપડે બે આ સુધરા કરીને હનુમાનજી મહારાજ સરસ જય બોલાવીએ જાય જાય જય

આદરણીય શ્રીને હું વિનંતી કરું છું કે ગુલાબી નોટ ને પાછી હવે લીલા લીલા બંડલમાં ઘણા ને ઘણી ખબર પડી જાય કે આ લોકો આટલા આટલા લે છે હા પણ રૂપિયો તો ઠીક છે સાહેબ હા હવે તો પાંચસો ની નોટમાં મને બહુ રસોઈ નથી રહ્યો હવે તો ડોલર પાઉન્ડમાં રસ વધારે રહ્યો છે એના થપે થપા કાળિયો ઠાકર અપાવે મોજું કરાવે ટેક્સ ટેક્સ અપાવે ભરીએ બધું જ ખરું પણ એ બધું ખરું તો હશે નહી હોય બધું થશે જો કાળિયા ઠાકર ની કૃપા નહીં હોય તો કઈ નહીં થાય હા પણ અને આપ બધા જવાનો પ્રેમ એ આપ બધા જવાનો મને રોજ હવાયો પ્રેમ મોકલે

ਕਮ ਕਮ ਕਮਾ ਪੀਰ ਨੇ ਜਾਦੀ ਕਮਾ ਹਿੰਦਵਾ ਪੀਰ ਨੇ ਜਾਦੀ ਰਖ ਕਮਾ ਰਣਧਰ ਰਾਏ ਨੇ ਜਾਦੀ ਕਮਾ ਮਰਾ ਹਿੰਦਵਾ ਪੀਰ ਨੇ ਜਾਦੀ ਰਖ ਕਮਾ આપણા શબ્દ ને વિરામ આપે મરુજી હર લંડન થી આ લાઈવ માણી રહ્યા છે કાફી ફરમાય છે હર ઘર મેં બસ એક મેરે ભારત કા બચ્ચા બચ્ચા मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम कहीं राम कहीं नाम मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम रामदेव पीर महाराज की भागवत भगवान की कुलदेवी मात की गंगा मैया की आज के आनंद की हरिओम नमः पार्वती पतंगे हाँ વિનંતી કરું ભાઈ શ્રી પોપટભાઈ માલધારી ને એમને સંચાલન નો દોર સંભાળ્યો છે એટલે આપણે એમને વિનંતી કરીએ કે ફટાફટ આવીને ફટાફટ બેનને રજૂ કરી દે પોપટભાઈ માલધારી